તો કડીના થોળ બેંક ઓફ ઇન્ડિયામાં ગોલ્ડ લોનના નામે ઠગાઈની ઘટના સામે આવી છે. ત્યારે વીસ કરતાં વધુ લોકો છેતરપિંડીનો શિકાર થયા હોવાની માહિતી મળી છે. ત્યારે બેંક ઓફ ઇન્ડિયાની થોળ બ્રાન્ચના પૂર્વ મેનેજર દ્વારા ઠગાઈ કરવામાં આવી છે. ત્યારે બેંકના હાલના મેનેજર કે સ્ટાફના લોકોએ ગ્રાહકોને ચોક્કસ જવાબ નહીં આપતા ગ્રાહકોએ પોલીસ ફરિયાદ કરી છે. ત્યારે ગોલ્ડ લોન લેનાર ગ્રાહકોનું સોનું બારોબાર વેચી દેવામાં આવ્યું છે. ત્યારે લોન લેનાર લોકો બેંકમાં સોનું પરત લેવા જતા ભાંડો ફૂટ્યો છે. તો ગ્રાહકોએ લોનની રકમ ભરી નથી, જેથી આપોઆપ લોન ક્લોઝ થઈ ગયાના મેસેજ આવી જતા આખો ભાંડો ફૂટી ગયો છે. ત્યારે પાર્થ નામના મેનેજર સામે આક્ષેપ છે અને આ મેનેજર ટ્રાન્સફર લઈ હાલ બીજી શાખામાં જતા રહ્યા છે. ત્યારે છેતરાયેલા લોકોનું ટોળું પોલીસ મથકે પહોંચતા હોબાળો પહોંચ્યો હતો. ત્યારે કેટલીક ચોંકાવનારી વિગત પણ ખુલે તેવી પણ વકી છે.
બેંક ઓફ ઇન્ડિયામાં મેં ગોલ્ડ લોન કરાવી હતી દસ પાંચ બે હજાર ચોવીસના દિવસે, અને એ લોન દસમા મહિનામાં ઓટોમેટિક ઉપડી ગઈ. કેમ
અ, કેટલાની ગોલ્ડ લોન કરાવડાવી હતી લોનમાં?
મેં અલગ અલગ બત્રીસ લાખની અલગ અલગ.
અ, કંઈ તમારે અરજી કંઈ એવું કોઈ પાછી તમારી રિસીવ કોપી આપી ગઈ બેંકમાંથી કોઈ?
કોઈ કોપી નથી આપી.
તમે કોઈ સહી કરવામાં આવી હતી કે નથી આવી?
સહીઓ તો સાહેબ લોન પેપર ઉપર કરાવડાવી હતી,
એના પછી તમે જે ગોલ્ડ લેવા ગયા એ તમારે ગોલ્ડ પાછું આવ્યું કે નથી આવ્યું?
ગોલ્ડ પાછું આપ્યું નથી.
કયા કારણોસર નથી આવ્યું?
એવું કીધું છે કે એનપીએ થઈ ગયું છે એટલે અમે બારોબાર બેંકે વેચી માર્યું.
લોનની રકમ કઈ રીતના તમે ખુદ ભરવા ગયા હતા કે તમને ખબર છે લોનના પૈસા ભરાયા કે નથી ભરાયા?
ના, લોનના પૈસા એમણે ખુદ ભર્યા છે, અમે કશું ભર્યું નથી.